રવિ માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ બાવીસો પિચોતેર એટલે કે પ્રતિ મણના ચારસો પંચાવન રૂપિયા થાય, જ્યારે બાજરી પ્રતિ ક્વિન્ટલ પચીસો રૂપિયા એટલે કે પ્રતિ મણના પાંચસો રૂપિયા થાય. જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલના એકત્રીસો એંસી એટલે કે પ્રતિ મણના છસો છત્રીસ થાય. જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલના બત્રીસો પચીસ એટલે કે પ્રતિ મણના છસો પિસ્તાલીસ થાય. મકાઈ પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવું રૂપિયા એટલે કે પ્રતિ મણના ચારસો અઢારના દરે લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસેથી સીધી ખરીદવાનો રાજ્ય સરકારનો વધુ એક નિર્ણય લીધો છે. આ ઉપરાંત ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તેમજ જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયાની બોનસ પણ જાહેર કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે નક્કી કરેલ લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવાની ઈચ્છા ધરાવતા ખેડૂતોએ રાજ્ય સરકારના એપીપી એટલે કે ફાર્મર પ્રોક્યુરમેન્ટ પોર્ટલ પર ફરજિયાત ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. ખેડૂતોએ નોંધણી કરવા માટેના જે આધાર પુરાવા છે એ કયા કયા જોઈએ તેની વાત કરીએ તો સાત બાર આઠની અદ્યતન નકલ એટલે કે તાજેતરની નકલ, બાર નંબરમાં જો પાકની વાવણી અંગેની નોંધ ન થઈ હોય તો પાક અંગેની તલાટીના સહી સિક્કા સાથેનો તાજેતરનો દાખલો તેમજ ખાતેદારની બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેકની નકલ જેવા નિયત કરેલા આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. ખેડૂત ખાતેદારને આધાર કાર્ડ સાથે બાયોમેટ્રિક ઓથેન્ટિક્સ દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. તો જે ખેડૂત મિત્રોએ જે આ ટેકાના ભાવની ખરીદી છે એ નોંધણી કરાવી હોય તો ઓનલાઈન નોંધણી છે એ તારીખ સિત્તાવીસ બે ચોવીસથી એકત્રીસ ત્રણ ચોવીસ સુધી ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે તેમજ તાલુકા કક્ષાએ નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે ઓનલાઈન નોંધણી કરાવી શકશે. તો જે ખેડૂત મિત્રોએ જે આમાં વેચાણ કરવું હોય તેઓ ઓનલાઈન નોંધણી તારીખ સિત્તાવીસ બે ચોવીસથી એકત્રીસ ત્રણ ચોવીસ સુધી નોંધણી કરાવી શકશે અને આની ખરીદી છે એ પંદર માર્ચે ખરીદી શરૂ થશે. ખેડૂત મિત્રો, ફરીથી યાદી અપાવું, પંદર માર્ચ બે હજાર ચોવીસથી કુલ એકસો છન્નું છન્નું ખરીદ કેન્દ્રો ગોડાઉન પરથી ખરીદી કરવામાં આવશે. તો જે કોઈ ખેડૂત મિત્રોએ ઈચ્છા ધરાવતા હોય આમાં વેચાણ કરવા માટે તો તેઓ નોંધણી કરાવી દે.